નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે એક સરસ મજાની વાત કરવાની છે. હમણાં રક્ષાબંધન ગઈ અને ત્યારે આપણે સંબંધો વિશે વાત કરી કે સંબંધોને મધુર કેવી રીતે બનાવવા, ભાઈ બહેનના સંબંધમાં ફરી પ્રેમ કેવી રીતે જાગૃત કરવો એની વાત કરી. તો આજે એક બીજી સરસ વાત કરીશ કે સંબંધો માટે મૂળ પાયામાં શું છે અને પાયામાં શું હોવું જોઈએ, તો ત્યાં મારે મારી જાત જોડે કેવી રીતે સમાધાન કરવું જોઈએ કે તો સમાયોજન કરવું જોઈએ. હવે સમાધાન અને સમાયોજન આ બે શબ્દ મેં તમને નવા આપ્યા છે અને આ બે શબ્દોની વાત હું નેક્સ્ટ વિડીયોમાં કરીશ. એટલા માટે હું એક કીવર્ડ આપી દઉં છું તમને કે આ બેના વિશે વાત કરીશ કે સમાધાન શું છે અને સમાયોજન શું છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું સંબંધોમાં પ્રેમ જળવાઈ રહે અને મારા મનમાં એના માટે કોઈ દ્વેષની લાગણી ના આવે એના માટે તો ખાલી બે મહત્ત્વની બાબતો પર આપણે ધ્યાન આપીશું. એ છે what I can control અને what I can't control. મારા કંટ્રોલમાં શું છે અને મારા કંટ્રોલમાં શું નથી, તો આ બે વિશે આપણે વાત કરીશું આજે. આ બે જ વસ્તુને ખાલી જીવનમાં જો યાદ રાખીએ ને તો પણ ઘણું બધું પરિવર્તન આવી જાય અને આપણા મનમાં જે કોઈ પણ કટુ લાગણી થાય કે કોઈ પણ નકામી નેગેટિવ ઇમોશન્સ આવે કાં તો જે પણ આવે ને, અને હું કોઈને માફ કરી શકું તો આ એનાથી થઈ શકે. તો અને કોઈ જુઓ, હવે પહેલું what I can control, તો મારા કંટ્રોલમાં શું છે? મારા કંટ્રોલમાં છે નંબર 1, હું જે ધારું, મારે જે કરવું છે એ કામ હું કરી શકું છું. એનામાં કામમાં જે મહેનત કરવાની છે એ હું મહેનત કરી શકું છું, તો આ મારા કંટ્રોલમાં છે. બીજું મારા કંટ્રોલમાં છે કે હું મારા સ્વભાવ પર ધ્યાન આપી શકું છું. હું મારા સ્વભાવને ખુશ રાખવા માટે મારે જે કરવું પડે એ બધું જ કરી શકું છું. તો એના માટે હું કોઈને માફ કરી શકું છું લોકોને. તો આ મોટામાં મોટી વાત છે આજના જમાનામાં લોકોને માફ કરી શકવાની. તો હું માફ કરી શકું છું, બીજા મને માફ કરે કે ના કરે પણ હું એમને માફ કરી શકું છું. ત્રીજી બાબત છે મહત્ત્વની, હું મારી જાતને પ્રેમ કરું છું. હું મને પ્રેમ કરી શકું છું, કોઈ મને પ્રેમ કરે કે ના કરે પણ હું મારી જાતને પ્રેમ કરી શકું, હું મારી જાતને પસંદ કરી શકું છું, હું મારો સ્વીકાર કરી શકું છું અને હું મારી જાતને ગમાડી શકું છું. એ કેવી રીતે? અને જ્યારે કોઈને આપણે પ્રેમ કરીએ ત્યારે શું કરીએ તમે હવે જણાવજો. જ્યારે આપણે કોઈને પ્રેમ કરીએ છીએ ત્યારે આપણે એના માટે બધું જ કામ કરીએ છીએ. તો હું મારા માટે કામ કરીશ. જ્યારે આપણે પ્રેમ કરીએ છીએ ત્યારે એને મનગમતું કરીએ છીએ, તો હું મારા માટે બધું મારું મનગમતું કરીશ. એટલે પહેલાં તો મને શું ગમે છે એના પર હું ધ્યાન આપીશ કે મને શું ગમે છે. હું મારા તેજસ્વીની પ્રોગ્રામમાં ઘણીવાર બહેનોને પૂછું કે આજે ઘરે જઈ અને તમને કોઈ ગમતી ભાવતી વાનગી બનાવજો.
તો શું કે ખબર છે, અમને ખબર જ નથી કે અમને શું ભાવે છે, વર્ષો થઈ ગયા યાદ પણ નથી. હવે તો બાળકોને જે ભાવે એ કાં તો પતિને ભાવે એ બનાવીએ છીએ. તો શું કરવાનું? પછી હું એમને બીજો સવાલ કરું, અચ્છા તમારા મમ્મી તમે જાઓ પિયરે ત્યારે તમારા માટે શું બનાવે છે યાદ છે તમને? તો કે હા, એ તો યાદ હોય ને, મમ્મીનો સ્વાદ કેમ ભૂલાય. બસ ત્યારે મમ્મી તમારા માટે જે બનાવતી હશે વાનગી તમને ભાવતી હશે. જેમ આજે તમે તમારા બાળકોની ભાવતી વાનગી યાદ કરો છો, એમ તમારી મા પણ તમને ભાવતી વાનગી બનાવતી હશે. તો એને યાદ કરી, આજે મમ્મી છે કે નથી જે પણ હશે, પણ મા એને યાદ કરી અને એ તમારા માટે જે વાનગી બનાવે છે એ વાનગી બનાવજો અને ખૂબ પ્રેમથી બનાવજો. પોતાની માને યાદ કરી, પોતાની જાતને, પોતાના બાળપણને યાદ કરી અને તમને એ વાનગીમાં ખૂબ મીઠાશ આવશે. અને મને બીજા દિવસે બધા જ કહે કે મેડમ કાલે તો અમે રસોઈ બનાવી તો બધાએ ખાધી, બહુ વખાણી, અને બાળકો પણ બોલ્યા કે મમ્મી કોઈ પહેલાં આ કેમ નથી બનાવતી, બોલો. તો આ મારા કંટ્રોલમાં છે. મારા સ્વાસ્થ્યની સંભાળ રાખવી મારા કંટ્રોલમાં છે. જો આડું અવળું કંઈ ના ખાવું, કોઈ મોર્નિંગ વોકનું કાલે કીધું હતું તો મોર્નિંગ વોક કરવા જાઉં કે યોગ કરું કે વ્યાયામ કરું, એક્સરસાઇઝ જે પણ કરું, પણ એ મારા હાથમાં છે. આખા દિવસ દરમિયાન 1 કલાક તો હું કાઢી શકું છું, વહેલી ઉઠી શકું છું, કાં તો બપોરે નવરા હોઈએ છીએ ત્યારે કરી શકીએ છીએ. તો હું મારા માટે અઠવાડિયાના 5 કલાક જરૂર ચોક્કસથી કાઢીશ. અઠવાડિયામાં જો તમે 5 કલાક પણ તમે એક્સરસાઇઝ કરો છો, રોજ 1 કલાક કાં તો અડધો કલાક, તો તમે સ્વસ્થતાની ચાવીમાં પહેલું પગ મૂકી રહ્યા છો સ્વસ્થતાના તમારા સંબંધમાં. તો આ કામ કરો. તો મારા કંટ્રોલમાં છે મારે ગુસ્સો ના કરવો, મારા કંટ્રોલમાં છે મારે લોકો માટે પ્રેમ અને કરુણા રાખવા, મારા કંટ્રોલમાં કેટલી બધી વસ્તુ. હવે લિસ્ટ બનાવજો હો, આ તો હું તો 2-4 વાત જ કહું છું કારણ કે વિડીયો બહુ લાંબો ના થાય. તો મારા કંટ્રોલમાં છે હું મારી જાતને પ્રેમ કરું, લોકોને પ્રેમ કરું, હું દયા અને કરુણા રાખું, મારા કાર્યમાં પર્યાપ્ત મહેનત કરું અને સમયનું પાલન કરું, શિસ્ત જાળવું. બીજા બધા શિસ્ત જાળવે કે ના જાળવે, મારે મારા સમયની શિસ્ત જાળવવાની છે. મોટાભાગની બહેનો એમ કે હું મારા હસબન્ડના ટાઈમે આમ થાય, બરાબર છે, એમના ટાઈમ સાચો, પણ તમે તમારી જાત માટે જે આપ્યો સમય છે એ સમયને સાચવજો. તો આ બધું તમારા કંટ્રોલમાં છે. હવે જે કંટ્રોલમાં નથી ને એ બાબતો વિશે વાત કરું તો તમારા કંટ્રોલમાં શું નથી? મારા કંટ્રોલમાં મારું જીવન અને મૃત્યુ નથી. મારો જન્મ મારા કંટ્રોલમાં નહોતો, હું જન્મી ગઈ. જે સમયે મને હતું કે હું 90માં જન્મું, કેવું ને હું 60ની સાલમાં જન્મી તો એ જન્મી ગઈ. મારા કંટ્રોલમાં મારું મૃત્યુ પણ મને ખબર નથી ક્યારે થવાનું છે, તો એના વિશે બહુ ના વિચારું. મારા કંટ્રોલમાં હું લોકોને માફ કરી શકું એવું છે, પણ બીજા મને માફ કરે એવી આશા રાખવી એ મારા કંટ્રોલમાં નથી કે મને કોઈ માફ કરશે. મેં પણ ઘણાની જોડે કંઈ એવું કર્યું હશે તો એ મારા કંટ્રોલમાં નથી, તો છોડી દેવું. મેં એને માફ કર્યો, એણે મને માફ કરી કે ના કરી એના વિશે પોતે વિચારવું નથી. મારા કંટ્રોલમાં જો મિત્રો છે, કેવા મિત્રો મારે રાખવા એ પસંદ કરવાની છે મારા કંટ્રોલમાં, પણ મારા સગા સ્નેહીઓને પસંદ કરવા એ મારા કંટ્રોલમાં નથી. મારા ભાઈ બહેન કેવા હશે મારા કંટ્રોલમાં નથી. એ તો મારા જન્મના કર્મોના, પૂર્વજન્મના કર્મોના હિસાબે મારી લેણદેણ હશે એ મારે મળ્યા હશે, તો એમનો સ્વભાવ પણ મારા કંટ્રોલમાં નથી. સમજાઈ ગયું હવે? જો એ લોકો મારા કંટ્રોલમાં નથી તો એમનો જન્મ મારે એની જોડે જોડાવું, તો એમનો સ્વભાવ પણ મારા કંટ્રોલમાં નથી, તો એના પર પણ હું મારું ધ્યાન નહીં આપું. મારા કંટ્રોલમાં લોકો શું કહે છે અને શું કરે છે એ નથી, પણ હું શું કરવા માગું છું અને હું શું કહું છું એનું કંટ્રોલ છે. મારી વાણી, વિચાર અને વર્તન મારા કંટ્રોલમાં છે. લોકોની વાણી, વિચાર અને વર્તન મારા કંટ્રોલમાં નથી, માટે હું એના પર ધ્યાન નહીં આપું કે કોઈ શું બોલી ગયું, કોઈએ શું કર્યું. હું મારા પર પર્યાપ્ત ધ્યાન આપીશ મિત્રો. તો આ મારા કંટ્રોલમાં શું છે અને મારા કંટ્રોલમાં શું નથી એનું બહુ લાંબુ લિસ્ટ બની શકે છે, પણ નાની નાની વાતો જે આપણે રાખીશું કે હું મારી જાતને પ્રેમ કરી શકું છું, મારામાં ધીરજ રાખવાની કંટ્રોલ છે. જો હું 7 લક્ષણોની વાત કરીશ આપણા જીવનમાં મહત્ત્વના, તો એના વિશે એમાં ધીરજ એ પહેલો ગુણ છે કે હું કયો ગુણ વિકસાવી શકું મારા જીવનમાં. તો મેં નક્કી કર્યું છે કે હું મારા જીવનમાં ધીરજનો ગુણ વિકસાવીશ. દર વર્ષે હું એક વાતનો વિચાર કરું છું કે હું આજે શું કરીશ આ વર્ષે નવું. તો આ વર્ષે મેં મારી અંદર ધીરજનો ગુણ વિકસાવવાની વાત કરી છે. હું કેટલી ધીરજ રાખી શકું છું મારા જીવનમાં, અને એ ધીરજના ફળ મીઠા તો મારે પણ ચાખવા છે, તો આ કરી શકીએ છીએ. મિત્રો, આપણા અનુવાંશિક રૂપરંગો આપણા માટે લક્ષણ આપણા કંટ્રોલમાં નથી કે જે મારા માતા પિતાની હશે, હાઇટ હશે, બોડી હશે, ચહેરાનો કલર, શરીરનો, એ બધું મારા કંટ્રોલમાં નથી. પણ સુંદર દેખાવું એ મારા કંટ્રોલમાં છે. હું જેવી છું એવી મારી જાતને સુંદર રાખવા માટે હસતા રહેવું મારા કંટ્રોલમાં છે કે સુંદર રાખવા માટે તમે દેખાવા માટે ખાલી એક સ્માઇલ રાખશો ને તો પણ તમે સુંદર દેખાશો મિત્રો. તો હસતા રહેવું એ મારા કંટ્રોલમાં છે. ના રડવું એ મારા કંટ્રોલમાં છે. કોઈને રડાવવા નહીં એ મારા કંટ્રોલમાં છે, અને કોઈ મને રડાવવા આવે તો મારે ના રડવું એ મારા કંટ્રોલમાં છે. હા, સુખ દુઃખની લાગણી અલગ વસ્તુ છે, ક્યારેક જીવનમાં કંઈ બને અને રડીએ, બાકી તો વાત વાતમાં રડી પડવું એ ના રડવું એ મારા કંટ્રોલમાં છે. તો મિત્રો, આજે મારા જીવનમાં મારા કંટ્રોલમાં શું છે અને મારા કંટ્રોલમાં નથી, આ બે મહત્ત્વની બાબતો મેં આપને કીધી અને એના વિશે આપ વિચારજો. અને આપ જોઈ રહ્યા છો મારી પાછળ અમારા કુળદેવી શ્રી હરસિદ્ધિ માનો ફોટો છે. જય મા હરસિદ્ધિ. અને અમે એમને ખૂબ જો મારી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા મારા કંટ્રોલમાં છે, એના પરથી મારે કહેવાનું મન થયું. પણ બીજા પણ મારી જેમ ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા રાખે એવું મારા કંટ્રોલમાં નથી. આજકાલ બાળકોને બધાનો જે ટ્રેન્ડ છે, તો હું શ્રદ્ધા રાખી શકું હવે મિત્રો, આમાં પણ એક વાત નવી આવી ગઈ છે, શ્રદ્ધા અને વિશ્વાસ. તો આપણે એના પર પણ વાત કરીશું આગળ. આપણે જેમ જેમ આગળ વધતા જઈશું એમ જીવનને ખુશ રાખવાની ચાવી, જીવનને સફળ થવાની ચાવી અને જીવનમાં કેમ આનંદિત રહેવું એના વિશે વાત કરતા જઈશું. એ બધું જ મારા કંટ્રોલમાં છે અને એ બધી જ વાત હું તમને કહીશ અને તમારી જોડે શેર કરીશ. મને ગમશે તો જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. મિત્રો, આપણે આગળ જવું છે, ખૂબ લોકો સુધી પહોંચવું છે, લોકો મારી વધુને વધુ વાત સાંભળે અને લોકોના જીવનમાં ખુશ રહે. લોકોને કેમ ખુશ કરવાને અને ખુશ રાખવાને, ખુશ કરવાની, ખુશ રાખવાને એ મારા કંટ્રોલમાં છે. હું લોકો માટે કેમ ખુશીઓ વહેંચી શકું? મારા માટે તો ખુશી છે જ, પણ હું લોકોની સાથે મારી ખુશીને કેમ વહેંચી શકું, મારા નોલેજને કેમ વહેંચી શકું, મારી જે મનમાં વાત છે, મારા વિચારોને વહેંચી શકું છું, તો આ બધું મારા કંટ્રોલમાં છે. તો એ કંટ્રોલની હું બરાબર મારા કંટ્રોલમાં છે, હું એના પર પર્યાપ્ત મહેનત કરીશ, પરિશ્રમ કરીશ અને સફળતા મેળવીશ. આ બધું મારા કંટ્રોલમાં છે. બાકી તો કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. મારે કર્મ કરવું છે એ મારા કંટ્રોલમાં છે, ફળ તો ઈશ્વર જે આપશે એ બરાબર છે. અને જીવનમાં જ્યારે જે આપણે કોઈ પણ કામ કરીએ છીએ ને, તો આપણને ચોક્કસ એનું કોઈને કોઈ ફળ મળતું હોય છે મિત્રો. અને એને સ્વીકાર કરવો બહુ સરસ મજાનું કંટ્રોલમાં છે. મારું જેવું પણ જીવન છે, હું જેવી પણ છું, મારી આસપાસ જેવા પણ લોકો છે, એ બધા મને સ્વીકાર છે, એ મારા કંટ્રોલમાં છે. તો મિત્રો, ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. અને આજનું લેસન છે આપનું, શું મારા કંટ્રોલમાં છે અને શું મારા કંટ્રોલમાં નથી, એનું એક લિસ્ટ બનાવીશું, લખીશું. મને એક વિશ્વાસ છે તમે અત્યાર સુધી ડાયરી લખવાની ચાલુ કરી દીધી હશે, ના કરી હોય તો કરી દેશો. અને ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી નમસ્તે, ખુશ રહો, આબાદ રહો. નમસ્કાર.